સુખ પર પથ્થર પડો જો રામ હૃદયથી જાય.
બલિહારી વહ દુઃખ કી જો પલ પલ
રામ જપા.
એવા સુખ પર પથ્થર પડો જો રામ હૃદયથી જાય. બલિહારી એવા દુઃખની
જો પલ પલ રામ રટાય.
હે કૃષ્ણ, મને ખબર છે કાલ મારા દીકરાઓ હસ્તિનાપુરના રાજા બનશે, સત્તાના નશામાં ચકના ચૂર થઈ જશે, એ વૈભવમાં આલોટવા લાગશે, તને ભૂલી જશે. માણસ જાતનો સ્વભાવ છે, દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ.
જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કોઈ.
મુશ્કેલી જ્યારે પડે. માણસ કેવો છે? મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
મોડે થાય બે પૈસાની,
મોડી થાય જ્યારે બે પૈસાની,
બની જાવું હું બહુ અભિમાની, બની જાવું
બહુ અભિમાની.
પણ ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું.
ત્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું.
એવી મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
એ દુઃખમાં હું વિષ્ણુ તને, સુખમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
કુંતા માતાએ દુઃખની માગણી કરી છે, મને દુઃખ આપો. યુધિષ્ઠિર મહારાજને મળવા ગયા, ભાઈ હું વિદાય થાઉં છું, દ્વારકા જાઉં છું, કાંઈ ઈચ્છા, કાંઈ માગવું છે? યુધિષ્ઠિર મહારાજે કહ્યું, હે દ્વારકાધીશ, તમારી કૃપાથી અમે વિજય તો મેળવી લીધો, રાજા તો બની જશું, પણ રાજા બન્યા પછી રાજધર્મ કેવી રીતે નિભાવવો મને કહો. રાજ્યનું શાસન કેમ કરવું એ મને કહેતા જાઓ. એ સમયે દ્વારકાધીશે કહ્યું, હે યુધિષ્ઠિર મહારાજ, આ વાત મારી પાસેથી સાંભળવી, આવો મારી સાથે કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ કુળનો અંતિમ તારલો કુરુ કુરુ ભૂષણ દાદા ભીષ્મ મરણ પથારીએ પડ્યા છે. ઉત્તરાયણ આવી ગયું, આવી ચૂક્યું છે, પરલોક સિધાવવાની તૈયારી છે. એ પરલોક સિધાવે એ પહેલા રાજધર્મ શીખી લ્યો. યુધિષ્ઠિર મહારાજને લઈ અને દ્વારકાધીશ કુરુક્ષેત્રના મેદાનમાં દાદા ભીષ્મ બાણ શૈયાની પર સુતેલા છે, પરમ ગતિને પ્રાપ્ત કરવાની તૈયારીમાં છે, ત્યાં લઈ આવ્યા. રાજધર્મ પૂછ્યા. યુધિષ્ઠિર મહારાજે પ્રણામ કર્યા દાદા ભીષ્મને, દ્વારકાધીશે પ્રણામ કર્યા. મંદ મંદ મુસ્કરાતા દાદા ભીષ્મ મનોમન કહેવા લાગ્યા, ઓ અંતિમ સમયે મારો નાથ મને લેવા માટે આવી ગયો. મંદ મંદ મુસ્કાન આપી દાદા ભીષ્મએ દ્વારકાધીશને. યુધિષ્ઠિર મહારાજે જે જે કાંઈ સવાલો રાજધર્મના કર્યા, કાલે કાલે ભાષામાં માંડ માંડ બોલી શકતા દાદા ભીષ્મ અર્જુનને રાજધર્મ કહ્યા, જ્ઞાન ચર્ચા કરી, સત્યના ધર્મો સમજાવ્યા. પણ આ બધું દ્રૌપદીથી ન સંભળાયું. એ સમયે દ્રૌપદી બોલ્યા, દાદા, આ સત્ય જ્ઞાન ધર્મની વાતો આજ કરો છો ત્યારે ક્યાં ગયા હતા? ભર સભામાં તમારા કૌરવ કુળના કુપુત્રએ મારી લાજ ઉપર હાથ નાખ્યો ત્યારે આ બધી વાતો ક્યાં ગઈ હતી?
મંદ મંદ મુસ્કાન આપતા આંખમાં ગંગા અને યમુનાનો પ્રવાહ ચાલુ છે. બેટા આવ આવ, તને એનો જવાબ આપું, તને એનો જવાબ પણ આપું. દ્રૌપદીને નજીક બોલાવ્યા. હા બેટા, મને ખબર છે, હું તે દિવસે ચૂપ રહ્યો, હું ન બોલી શક્યો. એનું કારણ એ મારા પેટમાં એ પાપીનું અનાજ હતું, દુર્યોધનનું અનાજ મારા પેટમાં હતું. હું તારો પક્ષ ન લઈ શક્યો, હું તારી કોઈ મદદ ન કરી શક્યો. પણ સાંભળ, તારા ધનુર્ધર પતિ અર્જુને મને આટલા બાણ માર્યા. એ દુર્યોધનના આપેલા અનાજમાંથી જેટલું લોહી બન્યું હતું ને એ બધું જ લોહી તારા પતિએ જો બહાર કાઢી નાખ્યું. આજ જે બોલે છે ને એ દાદા ભીષ્મ નહીં, દુર્યોધનનું અનાજ નહીં, આજ મારી માં ગંગાનું ધાવણ બોલે છે.